મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે એબીવીપી દ્વારા એનસીસીમાં ભરતી કરવાના મુદ્દે ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો અને ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેને લઈને વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર તેની ગંભીર અસર પડી હતી. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આચરાયેલા ઉગ્ર વિરોધ પ્રદર્શનને કારણે હજારો નિર્દોષ વિદ્યાર્થીઓના ભણતરમાં વિક્ષેપ પડ્યો છે. આવા ગંભીર અહેવાલો સામે આવ્યા છે. એનસીસીના માત્ર સિત્તેર વિદ્યાર્થીઓના મુદ્દાને આગળ ધરીને એબીવીપીના કાર્યકરોએ જે રીતે ફેકલ્ટીમાં અંધાધૂંધી ફેલાવી હતી, તેનાથી સંગઠનનો નકારાત્મક ચહેરો સ્પષ્ટ થયો છે. એબીવીપીના કાર્યકરોએ ફેકલ્ટીના નિયમો અને શિસ્તને નેવે મૂકીને અવ્યવસ્થા સર્જી હતી. કાર્યકરોએ ફેકલ્ટીનો મુખ્ય પ્રવેશ દ્વાર સંપૂર્ણપણે બંધ કરી દીધો હતો, જેને કારણે સમયસર લેક્ચર્સમાં હાજરી આપવા માટે આવેલા હજારો વિદ્યાર્થીઓ બહાર જ અટવાઈ પડ્યા હતા. ડીનની ઓફિસના ગેટ બહારનું તાળું ભારદાર પથ્થર વડે તોડી નાખવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિરોધ દરમિયાન ફેકલ્ટીની જાળીઓ પણ તોડી નાખવામાં આવી હતી, જે સ્પષ્ટપણે તોડફોડ કરવી તે કેટલું યોગ્ય છે એવા સવાલો પણ અહીં ઉઠી રહ્યા છે. દૂર દૂરથી આવતા વિદ્યાર્થીઓનો આખો દિવસ વેડફાયો. મુખ્ય ગેટ બંધ હોવાથી તેમને લેક્ચર્સ વિના બહાર બેસી રહેવાનો વારો આવ્યો હતો, જેનાથી તેમના શૈક્ષણિક સમય અને ઉર્જાનો વ્યય થયો હતો. એક શૈક્ષણિક સંસ્થામાં વિદ્યાર્થીઓના હિતની વાત કરવાને બદલે એબીવીપી દ્વારા હજારો વિદ્યાર્થીઓના શૈક્ષણિક અધિકારનો ભંગ કરવામાં આવ્યો છે. એનસીસીના મુદ્દાનું સમાધાન શાંતિપૂર્ણ રીતે પણ લાવી શકાયું હોત, પરંતુ ઉગ્રતા માર્ગ અપનાવીને એબીવીપીએ પોતાનો વિરોધ નોંધાવવાની ખોટી રીત દર્શાવી છે.
એક મિનિટ.
एक बार जोर से દ્વારા જ્યારે બે દિવસ પહેલાં ડીન સાહેબને એનસીસીના વિદ્યાર્થીઓના વિષયને લઈને અમે રજૂઆત કરવા આવ્યા હતા, ત્યારે એક દિવસની અમે એમને મોહરમ આપી હતી કે અમે એક દિવસ પછી અમે જવાબ લેવા આવીશું. પણ સાહેબે એક દિવસના બદલે અમે એમને હજી એક દિવસ એક્સ્ટ્રા આપ્યો કે વિદ્યાર્થીઓના ભવિષ્યનો વિષય છે, વાંધો નહીં સાહેબ, તમે તમારું ફૂલ પ્રયત્ન કરો. આજે જ્યારે અમે વાતચીત કરવા આવ્યા છે તો ડીન સાહેબ બહાર તાળા મારીને જતા રહ્યા છે, હેડ ઓફિસ ભાગી ગયા છે, જવાબ આપવા તૈયાર નથી. એટલે જે સિત્તેર વિદ્યાર્થીઓ છે એ લોકોના ભવિષ્યનું શું? આજે અમે જ્યારે જવાબ લેવા આવ્યા છે ત્યારે કોઈ જવાબ આપવા તૈયાર નથી. એવું કહે છે કે આજે થઈ જશે, કાલે થઈ જશે. ઓફિશિયલ કોઈ એનાઉન્સ કરવામાં નથી આવ્યું કે ક્યાર સુધી થશે. એટલે આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સનો ઘેરાવો કરીને આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. અને જો આજે બી નિરાકરણ નહીં આવે તો આજે તો પચાસ કાર્યકર્તાઓ આવ્યા છે, પણ આવતીકાલના રોજ સો કાર્યકર્તાઓ આવીને અમે ફેકલ્ટીનો ઘેરાવો કરવા માટે તૈયાર છે.
ક્યાં તાળું ક્યાં માર્યું છે?
ફેકલ્ટી ફેકલ્ટી ઓફ કોમર્સનો જે મેઇન ગેટ છે ત્યાં અમે તાળા મારી દીધા છે.
તાળું તો ખુલ્લું છે, ક્યાં છે બંધ?
તાળું અમને સાહેબ ખોલ્યું, અમે હમણાં અમે તાળાથી ખોલ્યા, કારણ કે અંદર એની અંદરનું જે તાળું હતું એ સાહેબ મારીને જતા રહ્યા હતા, એટલે આ તાળું અમે મારી દીધું હતું.
ક્યારનું ખુલ્લું જ છે.
પછી સાહેબ આવ્યા ત્યારે એકવાર અમે અંદર લઈ ગયા તો ડીન સાહેબ આવીને એવું કહે છે કે મને રજિસ્ટર સાહેબે કીધું છે તાળા મારવાનું. અમે જ્યારે હેડ ઓફિસ રજૂઆત કરવા જતા હોઈએ છીએ ત્યારે હેડ ઓફિસ પર તો કોઈ દિવસ તાળા નથી હોતા, તો કેમ ફેકલ્ટી ફેકલ્ટી ઓફ કોમર્સમાં જ કેમ તાળા હોય છે? ખાલી અંદરનો જે મેઇન ગેટ છે, અંદરનો ડીન ઓફિસની બહારનો ગેટ, બહારનો ગેટ નહીં, ડીન ઓફિસની બહારનો ગેટ છે, ત્યાં તાળા મારીને જતા રહ્યા હતા.
મેઇન ગેટ પર તાળું મારીને ગયા હતા? અહીંયા બહારનો બહારનો કેટલા વિદ્યાર્થીઓ છે તમારી સાથે હમણાં એનસીસી વાળા?
એનસીસી વાળા અમારી જોડે વીસ વિદ્યાર્થીઓ છે, હા હાલ ઉપસ્થિત છે.
હમણાં અહીંયા હાલ ઉપસ્થિત છે? અને હજારો છોકરાઓનું એક બાજુ ભણતર બગડી રહ્યું છે સિત્તેર વિદ્યાર્થીઓ માટે, એને તમે કઈ રીતે જુઓ છો?
સિત્તેર વિદ્યાર્થીઓ. એટલે આ જે વિષય છે એ છેલ્લા બે વર્ષથી ચાલી રહ્યો છે. અમે ચાર મહિના હમણાંની વાત કરીએ તો આ વિષય આ વિદ્યાર્થીઓને બી ખબર પડે કે ડીન સાહેબ ખાલી વાતો કરે છે, ડીન સાહેબ વાતો ગોલ ફરવામાં બહુ એક્સપર્ટ છે, પણ જ્યારે વિદ્યાર્થીઓના પ્રશ્નોની વાત આવે ત્યારે કોઈ નિરાકરણ આપતા નથી.
હમણાંની વાત કરીએ, હમણાંની.
એટલે ના છૂટકે આજે અમારે આટલી ઉગ્રતાથી રજૂઆત કરવી પડે છે.
અંતે ફેસલો કોણ કરે, અહીંયાથી કે પછી હેડ ઓફિસ?
એટલે હેડ ઓફિસ બી અમે વાતચીત કરી તો હેડ ઓફિસથી એવું કહે છે કે અમારે યુનિવર્સિટી એનું કામ કરી દીધું છે, પણ અહીંયાથી ખાલી ફેકલ્ટી ઓફ કોમર્સમાંથી નથી થયું, ખાલી ફેકલ્ટી ઓફ કોમર્સના ભાઈઓનું જ બાકી છે.
આપ એવું માનો છો કે આ વિરોધ સાંજે બી કરી શકાય, કારણ કે બધા દૂર દૂરથી અહીંયા અભ્યાસ કરવા આવતા હોય અને તમામનો અભ્યાસ તમે અટકાવી દીધો છે?
અભ્યાસ તો અટકાવ્યો જ છે અમે, પણ કારણ કે આજે વિરોધ પ્રદર્શન આજે કરવો પડે એવું હતું, કારણ કે આટલા વિદ્યાર્થીઓને ખબર પડે કે સાહેબથી કશું કામ નથી થતું, એટલે આજે અમારે આ વિરોધ આવી રીતે કરવો પડ્યો છે.
સિત્તેર વિદ્યાર્થીઓ માટે સાતસોનું ભણતર બગાડાય,
ના, એ યોગ્ય નથી. પણ આજે અમારે ફેકલ્ટીનો ઘેરાવો નહોતો કરવો, અમે જવાબ લેવા આવ્યા હતા, પણ સાહેબે આજે તાળા મારીને ઊંધી રીતે વાત કરી, એટલે આજે અમારે ઉગ્ર રીતે.
શું નામ આપનું?
એનસીસીના જે કોમર્સ ફેકલ્ટીના છોકરાઓનું એનરોલમેન્ટ નહોતું થયું, એમાંય ખાસ કરીને છોકરાઓનું નથી થયું, એના માટે કરી હતી.
સાહેબ, ખાસ કરી એમની માંગ હવે વાત થઈ ગઈ છે, મનાઈ ગઈ છે એમની માંગ?
એમનું જે એનરોલમેન્ટનો વિષય હતો એ આપણે યુનિવર્સિટીના સત્તાધીશો સાથે પણ વાત કરી અને એ લોકોનો જે એનસીસી ઓફિસર જે અહીંયા છે જે કર્નલ છે અને જે બ્રિગેડિયર છે એ લોકો આપણી પાસે મળવા આવેલા. ગઈકાલે યુનિવર્સિટીની અંદર લગભગ સાડા બારથી અઢી વાગ્યા સુધીની મિટિંગ ચાલી હતી અને એ લોકોની સાથે જે ચર્ચા થઈ એમાં એ લોકોએ એશ્યોરન્સ આપ્યું છે કે આપણે કોમર્સ ફેકલ્ટીના છોકરાઓનું આ વર્ષનું એનરોલમેન્ટ જે બાકી છે તાત્કાલિક ધોરણે કરી આપીશું.
સાહેબ, આપ માનો છો કે એક સિત્તેર વિદ્યાર્થીઓ માટે યુનિવર્સિટીની જે પ્રોપર્ટી છે એને નુકસાન પહોંચાડવું, જેમ કે જાળી તોડી નાખી છે, પથ્થરથી તાળું તોડી નાખ્યું છે, આવું કરવું કેટલું યોગ્ય?
હું વિદ્યાર્થીઓને તમારા માધ્યમથી એટલું જ કહેવા માંગીશ કે કોઈ પણ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન ન પહોંચવું જોઈએ. તમારા દરેક વિષયનું સોલ્યુશન હોય છે અને એ સોલ્યુશન તમે જે બે દિવસ અગાઉ પહેલાં મને જે કીધું હતું એનું સોલ્યુશન માટે મેં ગઈકાલે બધા જ લેવલે મિટિંગ કરી છે અને એ મિટિંગ કર્યા બાદ એનું સોલ્યુશન શું આવ્યું છે એ પણ મેં જણાવ્યું હતું કે ભાઈ એ થઈ ગયું છે સોલ્યુશન અને તમારો પ્રશ્નનું નિરાકરણ સો ટકાની ખાતરી આપેલી છે. એટલે મારે મારા વિદ્યાર્થીઓને એવું કહેવું છે કે વિદ્યાર્થીઓ મને મળવા આવે, પ્રેઝન્ટેશન કરે, પણ પબ્લિક પ્રોપર્ટી અને યુનિવર્સિટી આપણી છે, કોમર્સ ફેકલ્ટી આપણી છે, તો એને નુકસાન ન પહોંચે એવી પ્રવૃત્તિઓ કરવી જોઈએ. નો કોમર્સ ફેકલ્ટીના પ્રોપર્ટીની તોડફોડ ન કરવી જોઈએ. એવી જ રીતે કોમર્સ ફેકલ્ટીની ડિફેમેશન થાય એમાં એનું માનસ ન સચવાય એવી પણ એક્ટિવિટી ન કરવી જોઈએ. તમારા મુદ્દાઓને મેં એ લોકોને કીધું છે કે તમારા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપણે બધી જ જે પણ કાર્ય પૂર્ણ કરવાનું હશે એ બધું જ કરીશું, પણ યુનિવર્સિટીની કે ફેકલ્ટીની કોઈ પણ પ્રોપર્ટીને ડેમેજ ન કરવી જોઈએ એવું મારી એક સલાહ છે.
સાહેબ, ખાસ કરીને માત્ર સિત્તેર વિદ્યાર્થીઓ માટે હજાર વિદ્યાર્થીઓનું ભણતર બગાડવું, એઝ અ ગુરુ તરીકે તમારું શું કહેવું છે? વિદ્યાર્થીઓ દૂર દૂરથી આવ્યા છે અને બેસીને એમનું લેક્ચર ચૂકી ગયા અને બહાર જ બેઠા છે, એ વિષય પર શું રહેશો કહેશો તમે?
ને એ વિષય ઉપર મને બહુ દુઃખ થાય છે કે આવું ન થવું જોઈએ. અને કોમર્સ ફેકલ્ટીના ડીન તરીકે અને ડીન કરતાં પહેલાં હું એક ટીચર છું અને ટીચર તરીકે વિદ્યાર્થીઓ માટે જ છે અમે, ચાહે પછી એ ડીન હોય કે કોર્ડિનેટર હોય કે પ્રિન્સિપાલ હોય કે હેડ હોય, એ પહેલાં હંમેશા છોકરાઓ માટે હોય છે. અને છોકરાઓનું ભણતર એક કલાક નહીં, હું તો કહું છું એક મિનિટ બી બગડે એ પણ ખોટું કહેવાય, કારણ કે છોકરાઓ દૂર દૂરથી આવતા હોય અને જે છોકરાઓ રેગ્યુલર અહીંયા આવે છે એ છોકરાઓનું ભણતર ન બગડવું જોઈએ, એ એક ગુરુ તરીકે મારી.
આવી રીતે યુનિવર્સિટીનો ટાઈમ બગાડવો, ભણતર અટકાવી દેવું, ડીન તરીકે તમારા કેવા પગલાં હશે?
આવું ન થાય એ માટે હું વિદ્યાર્થીઓ સાથે એક મિટિંગ કરીશ. આજે જે પણ વિદ્યાર્થીઓ આવતા એમને કહીશ કે ભાઈ તમે જે પણ મેટર પ્રેઝન્ટેશન કરો છો એ પ્રેઝન્ટેશન તમે મને રજૂઆત કરી શકો છો, પણ આ રીતે નહીં, એક શાંતિથી રજૂઆત કરીને શાંત વાતાવરણમાં આપણે પ્રશ્નનું નિરાકરણ લાવીએ એ રીતે કામ કરવાનું. આવી રીતે ધમાલને આપણે જેટલી એવોઇડ કરીએ કે આવું આપણે પ્રોપર્ટીનું નુકસાન એવોઇડ કરીએ એ વધારે હિતાવહ છે.
ઓકે.